અરે પ્રદીપભાઈ, તમે આવો આવો, બેસો. અ, કેમ છે તબિયત પાણી?
તબિયત પાણી હારા, પર તારા મમ્મી નથી, એને કંઈક બોલાવતો, વ્યવહારિક કામ હતું કહેતા હતા.
અ, હા હા, અ, મમ્મી અંદર જ છે, બોલાવું છું. અ, મમ્મી, મમ્મી, બહાર આવજો ને.
પ્રદીપભાઈ, આવો આવો.
બેસો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા.
તો શું કામ હતું? તમે ફોનમાં ન કહી ગયા, મને કીધું રૂબરૂ ઘરે આવજો.
હા પ્રદીપભાઈ, વાત જ એવી હતી ને એટલે તમને ઘરે બોલાવવા પડ્યા, અને એ વાત ફોનમાં ન થઈ શકે.
હા હા.
હા પ્રદીપભાઈ, મેં જાણ્યું છે કે નરેશભાઈ તમારા મિત્ર છે.
હા, નરેશ જોગાણી હે ને?
હા, નરેશભાઈ જોગાણી.
હા હા, છે ને, મારા પરમ મિત્ર છે એ તો.
હા હા, તો એમના ઘરે દામિની દીકરી છે અને એ દીકરીને મારા દીકરા સાથે લગ્ન કરાવવા હતા. જો તમે એમના ઘરે મારા દીકરા માટે માંગુ નાખો ને તો સારી વાત કહેવાય.
અરે પણ એમ ડાયરેક્ટ કેવી રીતના માંગુ નાખવું? એ લોકોને પેલા વાત તો કરવી પડે ને કે આ દેવાંગ કેવો છોકરો, બાયોડેટા ને એવું બધું બતાવવું તો પડશે જ ને.
હા, વાંધો નહીં, તમે વાત કરી શકો છો. પણ મેં અને મમ્મીએ વિચાર્યું હતું કે તમને કોઈ જ વાત નથી કરવી, પણ મને એવું લાગે છે કે સાચી વાતની જાણ કરી દઈએ. હા, જુઓ, હું અને દામિની અમે બંને કોલેજ સમયથી સાથે છીએ અને એકબીજાને પ્રેમ પણ કરીએ છીએ. એટલે દામિની અને મને, અમને બંનેને એકબીજાથી કોઈ જ વાંધો નથી. પણ હા, વચ્ચે જો કોઈ નડતું હોય ને તો એ છે નરેશભાઈ, એટલે કે હા, દામિનીના પપ્પા. તમે એમને સમજાવો અને એમને વાત કરો.
અરે પણ આ વાત જો તમે આવું લવ મેરેજ વાળું છે તો મને પહેલાં કહેવું હતું ને તો હું ન આવત. તમને ખબર છે ને નરેશભાઈનો અને એના ઘરનાનો સ્વભાવ કેવો છે.
હા, એટલા માટે તો તમને બોલાવ્યા છે. આ તમે પહેલ કરો ને વાતની તો સારું કહેવાય.
અરે પણ હું કઈ રીતના આમાં બોલી શકું? તમારે લવ મેરેજ છે, પણ આ બધું થયું કેવી રીતના એ કે મને પહેલાં તું, તો મને ક્યાંક આમાં રસ્તો લેવાની ખબર પડશે.
હા, કોલેજમાં દામિનીએ જ તે મને પ્રેમનો એકરાર કર્યો હતો. જોકે એ સમયે મેં તો દામિનીને ના જ પાડી હતી, પણ અમે બંને સારા મિત્રો બન્યા હતા.
એટલે અવારનવાર અમે લોકો ગાર્ડન, બગીચા અને જુદી જુદી રેસ્ટોરન્ટમાં પણ સાથે ફરવા જતા અને અમારા બંને વચ્ચે દોસ્તી વધતી ગઈ અને છેલ્લે પ્રેમમાં પરિણમી. અમારે લોકોએ ઘરે વાત તો કરવી જ નહોતી, પણ પછી થયું કે અમે બંને એકબીજા માટે જ બન્યા છીએ, એકબીજા વગર જીવી નહીં શકીએ. અને એટલે મેં ઘરે મારા મમ્મીને વાત કરી અને એણે પણ એક વખત એના પપ્પાને વાત કરી છે. જુઓ,
એટલે નરેશભાઈને ખબર પડી ગઈ છે આ વાતની?
હા હા, બની શકે કે એ અમને ઓળખતા ના હોય અને અમારાથી પરિચિત ના હોય, એટલા માટે કદાચ આ સંબંધ રાખવાની ના પાડતા હોય. પણ જુઓ, અમે તમને એટલા માટે અહીંયા બોલાવ્યા છે કે તમે આ બાબતને વધારે સારી રીતે સમજાવી શકશો, એમને કહી શકશો કે હું કોઈ આઉટલાઇનનો વ્યક્તિ નથી. અમે અમે મા દીકરો પણ રાજી ખુશીથી રહીએ છીએ અને દામિનીને પણ આ ઘરમાં સાચવીને રાખીશું.
હા પ્રદીપભાઈ, મારા દીકરાની વાત એકદમ સાચી છે. અને આમ પણ પેલું કહેવત છે ને, મન હોય ને તો માળવે જવાય. દીકરી જો દીકરાને પસંદ કરે છે મારા, તો પછી લગ્ન કરવામાં શું વાંધો છે? અને કદાચ ને એના મમ્મી પપ્પાએ જબરજસ્તીથી બીજે લગ્ન કરાવી દીધા તો પણ એ દામિની ખુશ નહીં રહી શકે.
અરે જો તમારી વાત બધી સાચી, દામિની ખુશ નહીં રહી શકે, આ ભાઈ પણ એના વગર નહીં રહી શકે, પણ આ વાત જો હવે ખબર પડી, આગળ હજી તમારી ખબર ન પડી હોત ને નરેશભાઈને, તો આપણે કંઈક કાયદેસરનું જોણ કરત, હું એને બાયોડેટા મોકલત, કારણ કે હું તમને ઓળખું છું ને એમને ઓળખું છું, બરાબર? જો તમારું ઘરે સારું છે ને એ લોકોનું ઘરે સારું છે, એટલે એ તો કાંઈ તકલીફ નથી. પણ હવે જો આ ખબર પડી ગઈ છે ને, તો મારે જરીક વિચારવું તો પડશે કે ભાઈ નરેશભાઈને હું વાત કઈ રીતના કરું.
અ, કેવી રીતે વાત કરવી, કેવી રીતે નહીં, એ તો હું નથી જાણતો, પણ એટલું જરૂરથી કહીશ કે મારી અને દામિનીની જિંદગી હવે તમારા હાથમાં છે. દામિની માટે અત્યારે એના પપ્પા દબાણપૂર્વક બીજા બધા છોકરાઓને બતાવી રહ્યા છે. દામિની આ લગ્ન કરવા રાજી નથી. હા, જુઓ, તમે જેટલી વહેલી તકે વાત કરશો એટલી વહેલા વાતનો ઉકેલ આવશે.
હા, અ, કંઈ વાંધો નહીં, હવે હું મારી રીતે વિચારું છું અને જો બની શકે, જો મારા મગજમાં કાંઈ આઈડિયા આવી જાય ને, તો આપણે આજે સાંજે જ જઈશું. પણ ત્યાં સુધી હવે તમે છે ને એકાબીજાને મળતા નહીં. કદાચ આજે ન જાય અને બે ત્રણ દિવસ પછી જઈએ, તો તમે અને દામિની હમણાં મળવાનું બંધ કરી દેજો.
એ બંને વાત કરશે તો ખ્યાલ આવશે ને. કદાચ ને એની મમ્મીએ જબરજસ્તી બીજા છોકરા સાથે લગ્ન કરાવી દીધા તો
અરે પણ આપણે એક બે દિવસમાં જ જાહું, બની શકે તો આજે જ જાહું, સમજ્યા તમે? પણ મને એક બે દિવસ વિચારવાનો ટાઈમ આપજો. જો આજે કદાચ કંઈ આઈડિયા ના આવે ને તો પહેલાં હું મારા અને નરેશનો બેયનો જે મિત્ર છે ને એની પાસે વાત જાણી લઉં વાયા વાયા કે કઈ રીતનો ઘરનો માહોલ છે, કઈ રીતનું એનું ઘરે વાતાવરણ છે. પછી જો ઘરે કાંઈ એવું નહીં હોય ને તો આપણે આજે જ જાશું. તમ તારે એનું તમ તારે ટેન્શન નથી લેવાનું, હો ને.
ઠીક છે પ્રદીપભાઈ, અ, તમને જેમ યોગ્ય લાગે એ રીતે વિચારીને યોગ્ય નિર્ણય લેજો.
હા હા, તે કંઈ નહીં, તમે ટેન્શન નહીં લેતા ને જો એવું લાગશે તો હું સાંજે ફોન કરું તો તમે આવી જાજો ને આપણે સાથે જઈને જોણ કરી લેશું, બરાબર ને?
હા, અને વહેલી તકે અમને આ સમાચાર મોકલાવજો.
ના ના, કંઈ વાંધો નહીં, હો ને.
હા હા, જય શ્રી કૃષ્ણ.
એ સારું, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હવે પ્રદીપનો ફોન આવ્યો હતો,
શું કહેતા હતા?
એ કે કે હું હમણાં આવવાનો છું.
આવવાના છે આપણા ઘરે?
હા, હવે એ કંઈ નથી કીધું, એ કે આવવાનું છે એમ કીધું.
પણ શું કામ?
મેં તો પણ કામ શું છે? એ કે ત્યાં આવું ને એટલે બધી ખબર પડી જાય. આયા પ્રદીપ?
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, બેસો.
બેસો. એક મિનિટ, આને તો ક્યાંક જોયો હોય એવું લાગે છે.
જોયો છે એટલે જ આવ્યો છું હું.
એટલે સમજાયું નહીં, આને ક્યાં જોયો છે?
જો તમારે મગજમાં બહુ વિચારવાની જરૂર નથી, હું તમને બધી વાત કહું માંડીને.
કંઈ યાદ નથી.
આપણી દીકરી દામિની છે કે નહીં,
હા
હા.
એ અને આ ભાઈ એકાબીજા બંને પ્રેમ કરે છે અને એના વ્યવહારની વાત લઈને આવ્યો છું હું.
પ્રદીપભાઈ, તમારું મગજ ચસકી ગયું છે? હા, કે મારી દીકરી આને પ્રેમ કરે છે અને તમે આનું જોણ લઈને અમારા ઘરે આવી ગયા?
પણ બેન, એમાં શું વાંધો? તમારી દીકરી અને મારો દીકરો પ્રેમ કરે છે એ તો સારી જ વાત કહેવાય ને.
હા,
કેમ કે મારા છોકરામાં કંઈ ખામી પણ નથી. હા, આ મારો દીકરો જુઓ, કોઈ પણ વ્યસન નથી એને.
હા.
એને વ્યસન હોય કે ન હોય, પણ તમારા દીકરાને અમારા ઘરનો જમાઈ બનાવો કે ન બનાવો ને એ અમારે નક્કી કરવાનું છે. અને વરની માં કોઈ દિવસ વરને તો ન જ વગોવે ને, એના તો વખાણ જ કરે.
અરે બેન, એવી વાત નથી, જેવું હોય એવું કહેવામાં કાંઈ વાંધો નથી, પણ મારા દીકરાને કોઈ વ્યસન પણ નથી અને કોઈ બીજી લત પણ નથી.
બસ, અમારે તમારી વાત નથી સાંભળવી. અમે પ્રદીપભાઈ સાથે વાત કરીએ.
અને પ્રદીપ, તને કઈ શરમ ન આવી? તું તો આમ એવી રીતે વાત કરે છે જેમ કેમ અમારા ઘરમાં એ ચા પાણી પીવા આવ્યો હોય, અહીંયાથી નીકળ્યા હોય, અને એવી રીતે તું વાત કરે. બંને એકબીજાને પ્રેમ કરે. તને વાત કરતા પહેલા તારે બે વાર વિચાર કરવો પડે, તું હું બોલશો, કોની સામે બોલશો.
હા, પણ ભાઈ,
જુઓ, આમાં પ્રદીપભાઈનો કોઈ જ વાંક નથી. હું માનું છું કે મેં અને દામિનીએ એકબીજાને પ્રેમ કર્યો એ બાબત અ, બહુ જ ખોટી છે. અમારો રસ્તો પણ ખોટો છે. પણ હા, તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ રીતે તપાસ કરાવી શકો છો. મારી વિશે કોઈ પણ માહિતી તમને મળી શકે એમ છે. પણ જુઓ, આ રીતે અમને બે સાચા પ્રેમીઓને તોડવાની કોશિશ ના કરો.
હો ભાઈ, આ પ્રેમી પ્રેમ આ બધું છે ને અમારી આગળ નહીં કરવાનું. અને આ પ્રેમની વાર્તામાં તો અમે સમજતા જ નથી. અમારી દીકરી ગાંડીને ઘેલી કે તારા જેવાના પ્રેમમાં પડી, અને તને ખબર હતી કે એના પપ્પાનું નામ છે, રૂપિયા છે, એટલે તે અમારી દીકરીને પસંદ કરી હશે.
અરે ના ના બેન, એવું કાંઈ નથી.
નહીં,
અમને પૈસાની ભૂખ નથી, પણ તમારી દીકરી સંસ્કારી અને ડાહી છે અને એકબીજાને પસંદ કરે છે. અને કદાચ ને તમે જબરજસ્તી બીજે લગ્ન કરાવી દીધા, પણ એનું મન જ નહીં હોય તો પછી જિંદગી કેવી?
અરે મરવા જાય મારી દીકરી. હા, અમે બીજે પરણાવીએ અને ત્યાં ગમે ન ગમે અને કાલે ઉઠીને પોતાની જાતને મારી પણ નાખે ને તો એ અમારો પ્રશ્ન છે, તમારો નહીં. તો અમને આ માંગુ મંજૂર નથી.
આ જ વાંધો છે આ તમારા લોકોનો, અમને આ મંજૂર નથી.
શું?
અરે યાર, મારી વાત તો સાંભળો તમે. ક્યારનો આવ્યો, તમે બોલવા માંડ્યા આ છે તે છે બધું.
તો આ બેનને કોને ચૂપ રે? તમે માંગુ લઈને આવ્યા છો ને આ લોકોને, આ લોકોને તમે અમારા ઘરમાં લાવ્યા છો ને, તો તમે જ કહી દો ને પ્રદીપભાઈ.
કહી દે કે અમને આ સંબંધ મંજૂર નથી. અને જે છોકરો અજાણી છોકરીને પ્રેમ કરે, પ્રેમના નાટક કરે, એ છે ને એ છોકરામાં કંઈ લેવાનું જ ન હોય. આવારા લફંગા હોય ને એનું જ આવું કામ છે, પ્રેમ કરવો અને પછી એની સાથે ભાગીને લગ્ન કરવા. અને એટલે આના લખણ તે મને કીધું ને ત્યારે જ ખબર પડી ગઈ.
અરે નરેશભાઈ, એવી વાત નથી. જે લોકો પ્રેમ કરતા હોય એ હું ખોટા જ હોય? સાચો પ્રેમ ન કરી શકતા હોય?
ખરે માન્યું, સાચો પ્રેમ કરે હા, પણ અમારે અમારી દીકરીના પ્રેમ લગ્ન નથી કરાવવા. હા, એના બાપે આટલા વર્ષોની જે ઇજ્જત બનાવી છે ને એને અમારે ધૂળધાણી નથી કરવી.
અરે પ્રેમ લગ્ન ન થાય એટલા માટે તો કાયદેસર જોણ કર્યું છે.
અરે જોણ પણ નથી કરવું. જે ઘરમાં અમારે અમારી દીકરી આપવી જ નથી એ ઘરમાં અમારે જોણ કરીને કામ શું છે, જણાવશો જરા?
આપતી નથી એનું કારણ તમે જણાવશો મને?
હા, કારણ કે આને માથે બાપ નથી અને બાપ વગરના ઘરમાં અમારે અમારી દીકરી આપવી નથી.
અને પ્રેમ કરે ને જે છોકરા છોકરી, એવા છોકરા અમારે પસંદ જ નથી. આ બસ.
હવે કઈ કેવું છે?
માનું છું કે તમે લોકો પ્રેમને ખિલાફ છો. પ્રેમ કરે એવા છોકરા છોકરી તમને પસંદ નથી અને ના પણ હોવા જોઈએ. પણ જુઓ, અમે કંઈ ખોટું નથી કર્યું. અને જો ખોટું જ કરવું હોત અને મારી અંદર કંઈ ખરાબ વિચાર હોત ને, તો તમારી છોકરી સાથે મેં લફડું રાખીને ક્યાંય ભાગી ગયા હોત અમે લોકો.
બસ, હા, બધા સાંભળવું નથી અમારે. હો હા, કહ્યું ને અમને આ જોણ મંજૂર નથી એટલે નથી. અમારી દીકરીને અમારે કૂવામાં નાખવી પડે ને તો એ મંજૂર છે, પણ આ વ્યક્તિ સાથે લગ્ન કરાવવા એ ક્યારેય, એના માટે હું કે એના પપ્પા ક્યારેય મંજૂરી નહીં આપી.
અરે.
સમજી ગયા?
અને તમને જો બેન શરમ હોય ને, જરી કે શરમ જેવું હોય ને, તો અત્યારે ઊભા થઈને હાલતા થઈ ગયા હોય. પણ લાગે છે કે તમારા મા દીકરામાં કાંઈ શરમ જેવું છે જ નહીં.
હા, ક્યાંથી હોય? મોટા ઘરની છોકરીઓને હા, પ્રેમ નાટકમાં ફસાવવી ને પછી રૂપિયા રૂપિયા જોઈને લગ્ન કરવાની લાલચમાં પડી જવું. હવે એવા વ્યક્તિઓને શરમ નાક કશું હોય જ નહીં ને, એટલે તો મોઢું ઉઠાવીને આવી ગયા.
અરે શરમ તો તમને લોકોને નથી, તો આવી રીતના કોઈ આંગણે આવેલા મહેમાનોનું અપમાન કરે?
અમને છે જ.
અરે આ મહેમાન નો કહેવાય.
હા, અમારા માટે અમારા દુશ્મન છે, સમજી ગયા? હવે મહેરબાની કરો પ્રદીપભાઈ, અને આ લોકો નાક શરમ વગરના લોકોને અહીંયાથી લઈને જાઓ.
અને બીજી વાર આવી રીતે તું આવતોય નહીં.
અરે આ તો તું કહેતો તો કે દામિની માટે સારું ઠેકાણું હોય તો કહેજો, એટલા માટે આ તો વાતમાંથી વાત થઈને ખબર પડી તો આવ્યો.
પ્રદીપભાઈ, બસ આ વાતને અહીંયા બંધ કરો અને અમે લોકો અહીંયાથી જઈ રહ્યા છીએ.
પણ
ચાલો મમ્મી, આગળ કંઈ નથી બોલવું.
હા, દામિની ક્યાં છે?
એના રૂમમાં હશે, મને શું ખબર.
હા તો બસ સારું કર્યું. હવે બસ થોડા દિવસ જ છે.
શું થયું?
પપ્પાએ બધું નક્કી કરી નાખ્યું છે. પપ્પાના બિઝનેસ પાર્ટનર છે ને એક, હા, એમના ખાસ મિત્ર છે, એમની સાથે, હા મતલબ કે એમના દીકરા સાથે દામિનીનો સંબંધ નક્કી કરી નાખ્યો છે.
શું?
હા હા, થોડો મતલબ કે મગજનો થોડો ઓછું ચાલે છે, પણ એનાથી ફાયદો બહુ થાય એમ છે. કારણ કે પપ્પા કહેતા હતા કે જો આપણે ત્યાં સંબંધ કરી નાખશું ને તો બિઝનેસની અંદર આપણે ડબલ ફાયદો કરી શકશું.
શું બોલો છો આદિયા તમે? તમારી સગી બહેનને તમે મંદ બુદ્ધિના છોકરા સાથે પરણાવવા તૈયાર થયા છો?
હા તો શું કરવાનું? એ કોઈ બીજા સાથે ભાગી જાય એના કરતાં સારું છે કે અમે જ્યાં ઈચ્છીએ તેના લગ્ન થઈ જાય. એમ પણ આ બહાર કોઈને મળે જ છે ને. પપ્પા કઈ કહીને થાકી ગયા છે.
અ, માની લીધું કે એમની ભૂલ થતી હશે, પણ એનો અર્થ એવો નથી ને કે તમે ગમે તેના ગળામાં એને. એક મિનિટ, આ આ તમે દામિની બેનને બિઝનેસ હિસાબે ત્યાં આપો છો ને?
અરે એવું હું નથી ઈચ્છતો, પપ્પા એવું કહે છે અને પપ્પાને જે યોગ્ય લાગ્યું ને એ કર્યું. એમ પણ હા, જો ભાગીને કોઈ સાથે લગ્ન કરી લેશે તો નાક તો અમારું કપાવવાનું જ છે ને. એના કરતાં સારું કહેવાય કે એક મોટા ઘરમાં આપણે એને દઈએ છીએ જ્યાં સુખ શાંતિથી રહી શકશે.
ના, આ ઇજ્જતની દુહાઈ દેવાની કોઈ જરૂર નથી. મેઇન વાત તો એ છે કે બિઝનેસમાં પ્રોફિટ થાય છે એટલે પપ્પા એટલે પપ્પા આવું કરે છે. અને આમ પણ કાલ સવારે બિઝનેસમાં પ્રોફિટ થશે ને, કોઈ એવો પાર્ટનર હશે જેને છોકરા નહીં હોય, વાંઝીઓ હશે ને, તો તમારા પપ્પા તમને પણ આપી દેશે.
હા, વધારે પડતું બોલે છે.
સાચું બોલું છું.
તો પછી હું પણ પપ્પા જેવો થઈ શકું ને. મને કદાચ બિઝનેસમાં ફાયદો થતો હશે તો મારી તો મારી વાઈફને પણ કોઈને પણ આપી શકું. હા તો કેમ તું જે બોલે છે એના પર તને શરમ આવે છે?
શરમ છે તમને? શરૂઆત તો તમે કરીને આ બધાની. હં.
શરૂઆત મેં કરી, પણ દામિનીએ ભૂલ કરી છે અને પોતે એક્સેપ્ટ પણ નથી કરતી.
કરી દામિની બેને ભૂલ, માની લીધું, પણ તમે મને કોઈને આપવાની ભૂલ ના કરતા, નહીં તો ટાંટિયા ભાંગીને પાછી આવીશ.
હા તો સાંભળી લે, હા દામિની છે ને એ પપ્પા કહે છે ત્યાં જ એનો સંબંધ થશે અને ત્યાં જ જશે, કારણ કે આમ પણ આપણી વાત તો માનતી નથી ને.
હં. આ
હા તારી વાત બહુ માને છે.
કારણ કે તું જ એને સપોર્ટ કરતી હતી આ ઘરમાં, તું જ એને બહાર મોકલતી હતી. અમે લોકો ના પાડીએ છતાં પણ એ તને કઈ કહીને, તારી પાસેથી વાત છુપાવી છુપાવીને, તમે બંને મળી મળીને, હા, દામિનીને તું જ બહાર મોકલ્યા કરતી હતી.
બસ હા, તમે કહેવા શું માંગો છો કે તમારી બેનને સપોર્ટ હું કરતી હતી?
હા,
મેં હર હંમેશા સાચી સલાહ આપી છે અને આ વાતમાં પણ મને યોગ્ય લાગશે ને કે આ તમે લોકો ખોટું કરી રહ્યા છો તો સારી અને યોગ્ય સલાહ આપવા જઈશ, કારણ કે હું તો આપીશ, હું જઈશ.
તારે કોઈ સલાહ નથી દેવાની અને તારે જવાનું જ નથી ત્યાં. જતી નહીં ત્યાં, તું આ રૂમમાં જ પડી રહેજે અને તારે છે ને આવું કંઈ કરવાની જરૂર નથી એને.
તો તમે ન કરો ને, તમે શું કામ આવું કરો છો? અરે પોતાની બેનને આવું કોણ કરે? એક એક મંદબુદ્ધિના છોકરા સાથે શું કામ પરણાવો છો? એ છોકરો આને સાચવી નહીં શકે, કારણ કે એ પોતે પોતાની જાતને ન સાચવી શકે તો આની જવાબદારી કેવી રીતે લેશે?
હા, એ દામિનીને સાચવવાનું છે, એ ઘરને દામિની સંભાળશે, એને જેમ સંભાળવું એમ.
અને
એમ પણ ભણેલી ગણેલી છે, હોશિયાર છે, આખું ઘર, બિઝનેસ બધું સંભાળી લેશે. અને એ લોકોને એવી જ જરૂર છે કે જે છોકરી સામેવાળી ભણેલી હોય ને હોશિયાર હોય.
સીધી ભાષામાં બિઝનેસની ડીલ કરીને આવ્યા છે પપ્પા, અને તમે પણ એમાં હામાં હા રાખો છો.
હા, એમ જ રહેશે.
દામિની બેનને જોવાનું છે ને બધું, મારે નહીં.
હા, તો તું શું કામ બળતરા કરે છે?
મને કહ્યું શું કામ? મેં પૂછ્યું હતું નહીં ને? દામિની બેન,
અ, હા ભાભી.
મારે એક વાત કરવી હતી.
અ, બોલો ને.
ખબર છે ને, અ, તમે મને એક છોકરાની વાત કરી હતી, અ, દેવાંગ,
હા.
એ એ હજુ તમારા ટચમાં છે? I mean તમે લોકો હજુ રિલેશનમાં છો?
છીએ, પણ ઘરમાં કોઈને ખબર નથી.
દામિની બેન, તમે જેમ બને ને એમ જલ્દી દેવાંગને ફોન કરો, એને મનાવો અને પ્લીઝ અહીંયાથી ભાગી જાઓ.
શું?
અ, હા, હું તમને સલાહ અને સાચી વાત કરવા માટે આવી છું કે તમારું તમારું આ ઘરમાં રહેવું બહુ મુશ્કેલ છે હવે.
અ, ના ભાભી, હું દેવાંગને પ્રેમ કરું છું, એની સાથે રહેવું છે, લગ્ન કરવા છે, પણ એનો મતલબ એવો તો નથી ને કે હું મારા પપ્પાનું નામ ડૂબાડું, એમની ઇજ્જતના ધજાગરા કરું.
શું વાત કરો છો તમે દામિની બેન? તમે એ લોકોનો વિચાર કરો છો જેમને તમારી કંઈ પડી જ નથી. પ્લીઝ મારી વાત માનો અને જલ્દીથી આ ઘરમાંથી જતા રહો.
તમે સમજવાની કોશિશ કરો ને, તમે મને ભાગી જવાની સલાહ આપો છો. તમને ખબર છે, જો આવું પગલું મેં ભર્યું ને તો લોકો કેવી કેવી વાતો કરશે, સમાજમાં રહેવું મુશ્કેલ થઈ જશે. અને ખાલી પપ્પાને જ નહીં, તમને, ભાઈને, મમ્મીને, બધાને જ બધા સંભળાવશે.
પણ સમાજની વાત શું કામ કરો છો? એ લોકોને શું જોઈએ? આજ તમારો મુદ્દો છે તો તમારી વાત કરશે, બે દિવસ પછી કોઈ નવો મુદ્દો મળી ગયો તો તમને ભૂલી પણ જશે ને. જો પ્લીઝ દામિની બેન, હું આખી વાત ચોખવટથી નથી કરવા માંગતી, આટલી ટૂંક વાતમાં સમજી જાઓ અને પ્લીઝ તમારો રસ્તો કરી લો.
આખી વાત એટલે શું થયું છે? કોઈ વાત છે?
આ દામિની બેન, પપ્પા તમારા લગ્ન નક્કી કરે છે એવા છોકરા સાથે જે તમારી સાથે જીવનમાં ક્યારેય સેટ નહીં થઈ શકે. એ લોકો બહુ પૈસાવાળા છે, જમીન જાયદાદ પ્રોપર્ટી બધું જ છે એમની પાસે, પણ એ છોકરો થોડો મંદબુદ્ધિનો છે. અને પપ્પા તમારા લગ્ન ત્યાં એટલા માટે કરાવવા ઈચ્છે છે કારણ કે એ છોકરાના પપ્પા અને તમારા પપ્પા બિઝનેસ પાર્ટનર છે. પપ્પાને પ્રોફિટ થાય એમ છે બિઝનેસમાં.
મારો સગો બાપ મારી સાથે આવું કરવા જઈ રહ્યા છે. પણ જુઓ, હું હું પપ્પા સાથે વાત કરી લઈશ, એમને મનાવી લઈશ. ભાગવું એ કોઈ વાતનું સોલ્યુશન નથી ને. તમે જ મને કહ્યું હતું કે ગમે તેવી સિચ્યુએશન હોય ને એનો સામનો કરવાનો, એને એને પીઠ બતાવીને ભાગવું ને એ મુશ્કેલીનો અંત નથી.
હા, પપ્પા સાથે વાત કરવાનો કોઈ ફાયદો જ નથી, એમણે નક્કી કરી નાખ્યું છે. અને હવે જો તમે એમની પાસે જશો ને કોઈ વાત કરશો ને તો તમારી વાતને માન્ય રાખવામાં નહીં આવે. મેં વાત કરી છે પપ્પા સાથે, મેં સમજાવવાની કોશિશ કરી એ લોકોને, પણ એ લોકોની જીદ છે જેની પાસે હું પણ હારી ગઈ.
એક બિઝનેસ ડીલ માટે પોતાની દીકરીને વેચી રહ્યા છે. હવે શું કરવું ને શું નહીં ને કાંઈ મગજમાં નથી આવતું.
જો દામિની બેન, આ આ સંબંધ છે ને એ મતલબથી બંધાયો છે, એટલે કાલ સવારે જો આ સંબંધમાં મતલબ નહીં રહે ને તો બની શકે કે પપ્પા તમારા ડિવોર્સ પણ કરાવી આપે અને પછી કોઈ નવી ડીલ મળશે, કોઈ નવો માણસ મળશે તો ત્યાં લગ્ન થઈ જાય. પ્લીઝ બેન, મારી વાત માનો.
પણ
જો એ છોકરો તમને સાચે જ પ્રેમ કરતો હોય ને તમને વિશ્વાસ હોય કે તમને સાચવી લેશે ને, તો આ મતલબની દુનિયામાંથી બહાર નીકળી અને તમારું ઘર વસાવી લો.
હાથ નહીં જોડો, હું હું કંઈક કરું છું.
આવી ગયા તમે લોકો?
હા દામિની, પાણી લાવ મારા માટે. થાકી જવાય હો બહુ. પાણી કેમ તમે લઈને આવ્યા? દામિની ક્યાં છે?
મમ્મી,
હશે એના રૂમમાં.
હવે દામિની બેન ક્યારેય પાણી લઈને નહીં આવે. જ્યારે તમારા લોકોએ કાંઈ પણ કામ હશે ને તો મને કહેવું પડશે.
એટલે તું કહેવા શું માંગે છે? કઈ સમજાય એમ બોલ.
દામિની બેન આ ઘરમાં નથી, એ જતા રહ્યા છે.
હે, ક્યાં જતા રહ્યા છે? તે જ તો કહ્યું હતું કે એની રૂમમાં છે.
હા, શું બોલે છે એનું ભાન છે તને?
દામિની, હે દામિની!
નથી આ ઘરમાં. દામિની બેન ગયા જે છોકરાને પ્રેમ કરતા હતા ને એની સાથે લગ્ન કરવા.
ગાંડી થઈ ગઈ છે તું? હા, તને કેવી રીતે ખબર? અને તારે એને રોકાઈ નહીં?
અને તને ખબર છે ને કે તારા પપ્પાએ એનું બીજી જગ્યાએ નક્કી કરી નાખ્યું છે, છતાંય અમે લોકો ઘરમાં નતા ને તે જવા દીધી એને?
હું શું કામ રોકું? બરાબર તો કર્યું છે દામિની બેને, ખોટું શું કર્યું?
તારી બુદ્ધિ બેર મારી ગઈ છે.
અરે સીધી વાત છે મમ્મી, આ તમે લોકો કહેતા હતા ને કે આ ચડાવે છે દામિનીને, આને જ બગાડી હશે માથે રહીને, એવું જ કર્યું છે ને તે?
હા, મેં જ એમને કહ્યું.
હાય, શરમ ન આવી તેને? હા હા, ઘરમાંથી મારી બેનને તે ભગાડી.
આ ઘરની વહુ થઈ આ ઘરની ઇજ્જતને તમે જ બરબાદ કરી.
ઇજ્જત? કઈ ઇજ્જતની વાત કરો છો? તમારા કરતાં બહુ સારી વ્યક્તિ છું. મેં તેમને લગ્ન કરવા માટે મોકલ્યા હતા, જ્યારે તમે લોકો તમે લોકો તને વેચવા બેઠા હતા ને.
શું બોલે છે તું? હા, આટલું સારું જોન લઈને આવ્યા હતા પપ્પા, અને નક્કી પણ કરી નાખ્યું હતું. એમાં એને પૂછવાની શું જરૂર હતી? જે વાતની બીક હતી અમને એ જ થયું ને. અમે આ વાતથી તો બીતા હતા કે આ ઘર છોડીને ભાગે નહીં, પણ તે સામે છે.
અને છોકરો ભલે ને મન બુદ્ધિનો રહ્યો, પણ રૂપિયાવાળા તો હતા ને, આખી જિંદગી એશ આરામ કરે.
અચ્છા, રૂપિયાવાળા હતા એટલે જ કરી નાખ્યું ને? પપ્પા, કાલ સવારે કોઈ રૂપિયાવાળી છોકરી મળે ને તો તમારા દીકરાને પણ બીજી વાર ઘરકાવી દેજો, કારણ કે આમ પણ તમને રૂપિયા સિવાય તો કોઈ વસ્તુનો મોહ છે જ નહીં ને. શરમ નથી આવતી? પરિવાર થઈને દીકરીને વેચવા બેઠા છો અને પોતાને મહાન ગણો છો.
કોઈ વેચવા નતા બેઠા, અમે એને સારી જગ્યાએ જ પરણાવતા હતા. અને આમ પણ એ છોકરાની દવા ચાલતી હતી, આમ દેખાવે બેખાવે તો સારો જ છે, આમાં ખોટું શું હતું?
મમ્મી, દામિની બેન એ ઘરમાં જાત ને તો પત્ની કે વહુ નહીં, એની આયા બનીને રહી જાત. બેબી સીટર કહેવાય ને એ જ.
અરે
કારણ કે છોકરો તો મંદબુદ્ધિનો હતો ને, એને ખવડાવવું પીવડાવવું, એની સાથે હરવું ફરવું, એ સુવે નહીં ને ત્યાં સુધી એને હાલેડા પણ ગાવા પડે.
અરે ભલે ને જે કરાવવું પડે એ કરાવવું પડે, બાકી હું એના લગ્ન કરાવત ને તો અમારા ઘરની આબરૂ તો બચી જાત. હવે આ ભાગી ગઈ ને તેમાં આપણા ઘરની આબરૂ હું રહી? આબરૂ આપણી હચવાઈ જાત અને મારે બિઝનેસમાં કેટલો મોટો ફાયદો થાત જો એની હારે લગ્ન કરાવ્યો હોત ને તો. અને આપણે ઘરમાં નકરી ધન દોલત ધન દોલત જ આવત અને એ સુખમાં રહે.
પપ્પા, શું સાબિત કરવા માંગો છો તમે? એ જ ને કે તમે બધા સાચા છો અને હું ખોટી? તમે વિચાર કરો ને પપ્પા, તમે તમારી દીકરીને કરોડોપતિના ઘરમાં મોકલો છો, જરૂરી નથી ને કે એ લોકો એને વહુ બનાવીને જ રાખે. એ નોકરાણી બની ગઈ તો દિવસને રાત કામ કરવું પડ્યું તો? એની જગ્યાએ તમે કોઈ ગરીબના ઘરમાં આપો તો એ એને રાણી બનાવીને રાખે. આવું બની શકે ને કે નહીં?
અરે ગરીબ ગરીબના ઘરમાં હોય હું ખાવા રોટલો હોય, ખાલી ખાવા રોટલો, સુખ ખુશી એ બધું તો પૈસાથી જ આવે.
પપ્પા, તમે કોઈ અમીરના ઘરે જશો ને તો ત્યાં નોકર પાણી લઈને આવશે, એ તમને આવો બેસોનો આવકારો આપશે. પણ કોઈ ગરીબના ઝૂંપડામાં જશો ને તો એના મેલા ઘેલા કપડાં, એનું વર્તન તો એના મેલા ઘેલા કપડાં છે ને એ નહીં જો, એ તમારી સામે આવશે, બે હાથ જોડશે અને તમારી મહેમાની એ જાતે કરશે. તો વિચાર કરો ને, કરોડોના બંગલામાં જવાય કે પછી ગરીબના ઝૂંપડામાં?
સાચી વાત છે તારી. પપ્પા, મમ્મી, આપણે લોકો ભૂલ કરી રહ્યા હતા. મીરા સાચી છે. દામિની સાથે આપણે હંમેશા એવું જ વર્તન કર્યું છે. ક્યારે એની ઈચ્છાઓ આપણે જાણી નથી, ક્યારે કંઈ પૂછ્યું નથી. હંમેશા રોકટોક, બહાર નહીં જવાનું, કોઈ સાથે વાત નહીં કરવાની, અને આપણે એને હંમેશા દાબમાં રાખી છે.
જ્યારે આ બધી વાતની મને ખબર પડી ને ત્યારે હું દામિની બેન પાસે ગઈ. મેં એમને કહ્યું કે તમારા મમ્મી પપ્પા નહીં માને, તમારા લગ્ન જબરજસ્તી એ છોકરા સાથે કરાવશે, એની કરતાં સારું કે તમે આ ઘર મૂકીને હર હંમેશા માટે ભાગી જાઓ. તો પણ તમારી દીકરીએ મને ના પાડી પપ્પા. એના શબ્દો શું હતા ખબર છે? હું ઘર મૂકીને ભાગી જઈશ ને તો મારા બાપનું નાક કપાઈ જશે, સમાજમાં એની એક ઇજ્જત છે, એનો એક હોદ્દો છે, એ ઓછો થઈ જશે, મારા બાપની આબરૂ ઓછી થઈ જશે. પણ છોડો ને પપ્પા, તમને આ બધી વાતથી શું ફેર પડે? તમે તો બિઝનેસમેન છો ને, તમને જ્યાં પ્રોફિટ દેખાય તમે ત્યાં જ સંબંધો બાંધો છો. તમે નુકસાનીના સોદા તો ક્યાં ક્યારેય કરો જ છો.
હજી પણ પપ્પા માનશે નહીં. દામિની જ્યાં ભાગી હશે ત્યાંથી પકડીને પાછી લાવશે અને પરાણે ત્યાં એના લગ્ન પણ કરાવશે. જોજે તું.
નહીં નહીં બેટા, મારી દીકરી મારી આબરૂ માટે આટલું બધું વિચારતી હતી.
હા પપ્પા.
હે? હું મારી દીકરીના પ્રેમને સમજી ન શક્યો. એને તો હું એક વસ્તુ માનતો હતો અને બજારમાં હરાજી કરવા નીકળ્યો હતો. અરે કેવો નરાધમ બાપ છું.
હા,
મારી દીકરી, મારી દીકરીના પ્રેમને, એની લાગણીને હું સમજી ન શક્યો.
તમે નહીં, હું પણ ન સમજી શકી. એક સ્ત્રી થઈને, એક મા થઈને મારી દીકરીને ન સમજી શકી. પણ હવે મીરા વહુ, તમે જે કર્યું છે ને એ બરાબર જ કર્યું કે અમારી આંખો આમ ન ઉઘડત જો આજે તમે દામિનીને હા સોનાના પાંજરામાંથી ઉડતી ન કરી હોત ને, હા કેદમાંથી આઝાદ ન કરી હોત ને, તો આજે મા બાપ તરીકે અમે અમારી દીકરીનો સોદો કરી જ નાખ્યો હોત.
હા, એક પાંજરામાંથી બીજા પાંજરામાં નાખી દે અને એનો ભાઈ પણ તૈયાર થઈ ગયો હતો. પણ આજે તે સારું કર્યું.
હા મીરા, તારો જેટલો આભાર માનું ને એટલો ઓછો છે.
હા.
ના પપ્પા, તમે લોકો શાંત થઈ જાઓ. મને વિશ્વાસ છે કે દામિની બેન જરૂર આવશે, તમારા બધાની માફી પણ માંગશે અને એની ભૂલ સ્વીકારી પણ લેશે.
અરે એ અહીં
પણ તમે હવે એમને માફ કરી દેશો ને?
હા હા, એ અહીંયા આવે ને તો એ માફી માગે કે ન માગે, અમે એની માફી પહેલાં માગશું.